ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, તમારા બધાનું અમારા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ અમે અમારા લોકેશન પર આવી ગયા છે. તમે પાછળ ભાઈ ઘર જોઈ શકો છો. આ અમારું ફેવરેટ લોકેશન છે. ઓય જ અમે ટોટલી રીલો અહીંયા આજુબાજુની જગ્યામાં જ બનાવતા હોઈએ છીએ અને બહુ મજા આવે છે, કારણ કે ઘરમાં કોઈ રહેતું નથી અને ઘર એકદમ શાંત, વાતાવરણ પણ શાંત રહે છે, જગ્યા પણ એકદમ કુલ છે, એટલે મારા ભાઈ ખતરનાક મજા આવી જાય છે. અને વિક્રમભાઈ આજે આવી ગયા છે ઘેર, તો આપણે એમને પહેલા વિશ કરી લઈએ. વિક્રમભાઈ જુઓ તો ચડી ગયા. વિક્રમભાઈ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
શું જતા તમે?
સોય નહીં.
એટલે મમાન ઘેર જતા ને તમે?
એ તો એ તો નહીં આવ્યો તો.
તે શું કહ્યું મમાન ઘેર જઈને પછી?
કોઈ નહીં.
શું કોઈ નહીં? એટલે મમાન મળે કે ના મળે? સમ
હું કામ મારવાનું?
એટલે મમાન કે મમાન તો મળવાનું હોય, તને કન મળવાનું હોય? બાને મળ્યા? બાને, બાપાને, બધાને નતા મળ્યા? સારું હેડો. તો ચલો તાન મિત્રો, આપણે હાર્દિકભાઈને પણ વિશ કરી લઈએ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, કેમ છો? મજામાં?
અમારા ગામડામાં તો ભાઈ વહેલા જ જમી લેતા હોય છે બધા, બાકી સિટીમાં એક બે વાગે જમતા હોય છે. અમારે તો સવારના પૂરમાં નાસ્તાની હાથે સીધું જમવાનું જોઈએ. વિક્રમ શું કરે છે લે?
તો ગાઈઝ, આજે હું બન્યો છું પોલીસ અને ભાઈ કુમાર ને વિક્રમ કુમાર બંને મારે પકડવાના છે અને ચલન કાઢવાનું છે એમનું. નામ બોલો.
કુડબુસામી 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 અડિયર.
ના જો ના જડો નહીં કાપુ હેડ.
તો મિત્રો, આજે ભાઈ ઘણા દિવસ બાદ આપણે વિક્રમના બાઈક શીખડાવી છે. વિક્રમ જોગે ઘેર છે આજે, એનું દસમું ધોરણ પણ છે. વિક્રમ, પરીક્ષા આલવાની છે તારે? શ્યામભાઈ, જો વિક્રમ જાતે જ ના પાડે છે, બાકી અમે તો કેવું નહીં કહેતા કે ભાઈ તું પરીક્ષા ના હાલ, બાકી અમે આવડતું એ નહીં માર ભાઈ. પણ આપણે આજે વિક્રમના બાઈક શીખડાવી છે. વિક્રમ આવી જાય તને આગળ બેસી જાય એટલે તને આવડે છે ને થોડી થોડી તો?
જગ્યા છે હવે.
હેલે
હા
પેલા શું કહેવાનું ખબર છે કે પેલા દબાવવાની ક્લચ, ક્લચ દબાવવાની પેલા તો, બરોબર?
હા, આ ભીડ ખાઈ દેવાની. કર કર અને આ પગ મૂકીએ.
અને પછી ગેર પાડવાનું પાછળ. ડાયરેક્ટ પગ ના મેળ દેવાનું હોય, પગ તો નેસા રાખવાના હોય. પેલા પેલું ક્લચ દબાય, પેલા ક્લચ દબાય, બરોબર? આ રીતે તારે ચલાવવાની છે ભાઈ. રેસ રાખ દે મધ્યમાં, એટલે ત્યાં મધ્યમાં લે, ત્યાં મધ્યમાં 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 એકદમ શાંતિથી જવા દેવાની, ઉતાવળ ના કર. હોમ જોઈ રહેવાનું અને ત્યાં મધ્યમાં જવા દેવાની, બરોબર? આ રીતે જશે ભાઈ. આમાં આવા ખાડામાં ના જવા દેવાની, સાઈડમાં નહીં કાઢવાની. હા, એમ રેસ રાખવાનો, રેસ મેલી ના દેવાનું. તો મિત્રો, ફાઇનલી ભાઈ મને એવું લાગે છે કે વિક્રમને થોડી થોડી આવડી હતી, પહેલાં પણ આપણને બાઇક થોડી શીખડાવી છે. તો ફાઇનલી આજે આપણે વિક્રમભાઈને બાઇક આલી દઈએ. હવે વિક્રમભાઈ આ બાજુમાં એક રસ્તો છે, તો ત્યાં બાઇક ચલાવી, બરોબર? તો મિત્રો, વિક્રમને આપણા રાઉન્ડ આલી દીધો છે. વિક્રમ તમને છેક તો દૂર સામે દેખાતો હશે. સાથે હાર્દિકભાઈ પણ પહોંચી ગયા છે અને વિક્રમ પેલા ગીરમાં ગાડી આવવા દેશે તેમાં તેમાં હાર્દિકભાઈ પાછળ એને કંટ્રોલ કરે છે અને સપોર્ટ આપે છે, બરોબર? જોઈએ કે વિક્રમભાઈ કેવો રાઉન્ડ મારી રહ્યો છે. બાકી લાગે તો છે વિક્રમભાઈને આવડી જાય, તેમાં તેમાં આવી રહ્યા છે. એ તેમાં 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 તેમ એટલે તેમ તેમ ભાઈ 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 ભાઈ
માણસ તો બરાબર ગભરાઈ ગયો છે.
ગભરાઈ ગયો ને વિક્રમભાઈને. ભાઈ બહુ કઠિન રસ્તો આવ્યો છે આપણે, અને જોઈએ વિક્રમભાઈ આ રસ્તો કેવો પાર કરે છે, આ લેવલ એમના માટે કેવું રહે છે, કેવું સાબિત થાય છે. આપણે છેક દૂર ઉભા રહ્યા છે કેમેરામેન તરીકે અને જોઈ રહ્યા છીએ કે વિક્રમભાઈ શું કમાલ કરે છે આમાં. બાકી હાર્દિકભાઈ બહુ સપોર્ટ કરી રહ્યા છે, પણ વિક્રમને મને લાગે છે કે હિંમત રહેતી નથી ચલાવવામાં.
અલા લાલ રેસા રેસા
વાહ વાહ ભાઈ વાહ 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 વાહ, ખતરનાક ખતરનાક.
અલા રેસા રેસા રેસા
તો ભાઈ ભાઈ વિક્રમભાઈ બાઈક બરોબર જોમાઈ દીધી છે અને આ વખત લાગે છે કે ભાઈ ના આવડી ગયા બાઈક કમ્પ્લીટ. તો જોઈએ ભાઈ કે વિક્રમ શું કમાલ કરી દેશે આ વખત. તો મને લાગે છે કે કંઈક તો ચમત્કાર કરશે જ. ભાઈ ભાઈ એક નંબર એક નંબર, ધીમે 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 ધીમે, વાહ ભાઈ વાહ વાહ વાહ, ખતરનાક, ગમે તેવો ખાડો હોય.
જવા દે. વિક્રમ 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 વિક્રમ.
ચાલે ચાલે તમે તમે ચાલે બી આગળ. વાહ ભાઈ વાહ વાહ ભાઈ વાહ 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 વાહ.
એ
એ પડે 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 પડે.
પરે લે પરે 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 લે.
અલે અલે એ અલે હું થી લે, અલે
અરે બચાવો.
અરે પરે લે, અરે પરે.
હું થી લે, હું થી લે, અલે ત્યાં મને ત્યાં મને આ દીકે ત્યાં મને લે.
એ
અલે હું થી લે વિક્રમ, હારી ગયો
અરે વાગ્યું,
ગાડી ગાડી
બોગો બોગર તું બોગા લે, ઊભો ઊભો ગાડી ઊભો.
ટોટો ભાગી ગયો,
યાર વિક્રમભાઈ પડ્યો યાર, એક્સિડન્ટ થઈ ગયો લાગે ભાઈ ને, ખબર તો નહીં કોઈ વાગ્યું છે લે. હું થી લે વિક્રમ?
ટોટો ભાગી ગયો.
અરે યાર કેટલા વાગ્યું?
આવો આ ઓય
એટલા વાગ્યું છે? ના ના કમ્પ્લીટ છે, કમ્પ્લીટ છે, કશું નથી વાગ્યું હેડો ભાઈ, નોર્મલ છે યાર, એટલો હતો નહીં હેડો.
ગાડી ભાઈ પકડાઈ ગઈ ભાઈ હો.
વિક્રમ કોઈ વાગ્યું નહીં? વિક્રમ કશું જ નહીં હેડો. તો મિત્રો નાનો મોટો એક એક્સિડન્ટ થઈ ગયો છે વિક્રમની સાથે, પણ સારું કે ભાઈ કોઈ વાગ્યું નહીં. બાકી જોઈ લે ગાડીમાં કોઈ નુકસાન આવી શકે ન થયું એ તો ગાડી ઉપર રાખવાની જોઈ લે, આવ્યું ગાડી કોઈ નુકસાન આવી શકે નહીં આવ્યું
એક જ મિનિટ ખાલી.
તો ગાડી આબાદના ભાગે પડી હતી તો હોય તો કોઈ બગડી નહીં, બરોબર. બાકી કોઈ લાગતું નહીં કોઈ નુકસાન આવ્યું. હોતી લે આડી કે છે એમ કહો છો બે.
પગ ભાગી ગયો.
પગ ભાગી ગઈશ માં પરે છે ને બાઈક લઈને
હા હા
હા તો ગયો હું.
પગ ભાગી ગયો. હું કરીએ તને
ખરો હો તમારો સપોર્ટર ખરો છે યાર, એક ભાગ હોય તો બીજો ભાગ ચાલે.
પણ બે હમણાં બે પગ જ ધક્કા એવો સાથે
તો મિત્રો સરસ મજાનું આપણે નાહી લીધું છે અને આપણે આવ્યા છીએ થોડી વાર ખેતરમાં ચક્કર મારવા માટે, કારણ કે કીધું આપણે થોડીક શુદ્ધ હવા લઈએ. બહુ મજા આવશે ભાઈ ખેતરમાં આવવાની. તમને જુઓ ભાઈ અમારા ઘઉં બતાવું, એટલા બધા મસ્ત ભાઈ વ્યૂ થઈ રહ્યું છે ને અમારા ખેતરનું કે ખતરનાક ભાઈ જોવાની મજા આવી જાય. જુઓ તમને આખા અમારા આ કૂવો કહેવાય છે અમારા, એટલે તમને એમનું વ્યૂ બતાવું ભાઈ, એક નંબર લાગતું છે તમને, એકદમ શાંતિ, બીજો કોઈ અવાજ નહીં, ખાલી હું બોલું એટલો જ તમારો અવાજ આવે, બીજો બધો ચકલી નહીં બધો અવાજ આવે. સામે મસ્ત ડુંગર દેખાઈ રહ્યો છે.
બોલ બોલ અમને સ્ક્રીન છે ભાઈ.
તો દર્શક મિત્રો આપણા ઘેર આજે બની રહી છે ભાઈ વાનગીમાં ચીલની ભાજી. એટલે કે ભાઈ અમારા ઘઉં વાયેલા હોય કે ખેતરોમાં એમાં ચીલ ઉગતો હોય છે, એની સરસ મજાની મારી મમ્મીએ બનાવી દીધી છે ભાઈ ભાજી. એટલે અમારા સાબરકાંઠામાં કહેવાય છે ઘે, મારા માને એવો બનાવતો હતો. જુઓ ભાઈ ચૂલા પર બને છે, એક નંબર વીઆઈપી. તમને બતાવીએ ભાઈ. અને આજે શું બનાવવાનું છે? અમે બાજરીના રોટલા કે રોટલી?
અને સાથે બાજરીના રોટલા બનાવવાના છે, એટલે ખતરનાક મજા આવવાની છે આજે પણ. શું કેવું ડેનિસ?
હા.
શિયાળામાં છે ને અલગ અલગ સારું સારું ખાવા મળે, વાત સાચી છે. હું કે વહોણું મળે, લાડવા મળે, બધું મળે નહીં ડેના?
હા.
અને જુઓ ભાઈ, આપણા ભાઈ અને પપ્પા બંને આવી રહ્યા છે દૂધ ભરાઈને. અમારો તબેલો છે નાનો મોટો, એટલે દૂધ ભરાઈને બંને આવી રહ્યા છે. મારા મમ્મી બાજુમાં વહાણો ગહ. આ ચીલની ભાજી છે ને આપણે ભાઈ અલાય અલાય જ કરવી પડે તો ખાવાની મજબૂત મજા આવી જાય. હું કેવું તાન?
બહુ બહુ મજા આવે. હમ
તો હાર્દિકભાઈ દૂધ ભરાઈને આવ્યા તો તાત્કાલિક એમને બે હાર દીધા, કીધું તમે હલાવો અને સરસ મજાની ચીલની ભાજી બનાવો.
બરોબર.
જેટલી
ખાવું પડે આપણે, ભૂખ લાગી છે યાર સરસ મજાની, તો સરસ મજાનું ભોજન નહીં કરવું પડે.
હા ભૂખ્યા થયા છે.
ભૂખ્યાને ભોજન અને તરસ્યાને પાણી મળે તો જીવન સુખી થઈ જાય.
હા, તરસ્યાને પાણી મળે તો તરસ્યો નાહી લે.
ના ના, પાણી પીવું પણ એક લોટામાં શું નવાય યાર,
વણી પીવો. હા બરોબર બરોબર. હા નવાય ને લોટા માસ્ટર પણ હતા,
લોટામાં ધોવાય ને
પાણીથી ધોવાનું એ. ચૂલા આગળ બેહીને જમવાની મજા તો ભાઈ કંઈક અલગ જ હોય છે. જુઓ દેશી માણસો, દેશી ગામડિયા માણસો. શું કેવું હાર્દિક લાલ?
ભાઈ. ચડી નથી હજુ થોડી, હજુ થોડી ચડે એટલે પછી આપણને ચડે.
હા, એટલે તમારે બે ત્રણ પેક વધારે મારવા પછી તો ચડશે. શું કેવું mother, my mother, my mom?
સરસ મજાની
હા
મધરે સરસ મજાની ચીલની ભાજી બનાવી છે તો મજા આવે ખાવાની. બાજીના રોટલા છે, બાટિયા બનાવે, ટપ ટપ કરી મજા આવી જાય ખાવાની.
હા તાન
અહીં અલે આવું લે, અરે હા તું શું
ચીલની ભાજી તૈયાર થઈ ગઈ છે. પાછળ હાર્દિક જમી રહ્યો છે. જો કે રોટલો તો હજી બને છે, પણ પાપડના હંગાથી ભૂકા કાઢે છે. કેવું લાગે પાપડ હંગાથી?
એક નંબર.
હા જુઓ તો અમારા મમ્મી કોઈક ડખો થયો. શું ડખો થયો મમ્મી?
લોટ જાડું વધારે છે, સળતા
એવું છે?
તે કલ આવ્યો નહીં અમે
નહીં, કલર નથી કાઢવું.
કલર આમ પણ તાન.
કલ આવ્યો રાખતો હોય તો બાબાજી એક કોમ કર કે દા પણ માટલા પડે તો એકાદું ફોડ નાખો કે
હા હા કલેરું કહું મેં કલે આમ મજા આવે રોટલા. હું કેવું તાન?
ફટાફટ ઓલા સજ જાય ને આ ધોખવાનું થાય અને એ દ્રવ્ય વધારે બળી જાય એમાં.
પણ હું બાજીનો રોટલો બની છે નહીં અમે કડક. હમ એ ધ્રો તો બળું જ તો તાન. એ ધ્રો બળ્યું ત્યારે તો રોટલા બને.
બે રોટલા સજ જાય.
ઓહો
વગર રોટલે એકાદી થાળી પીવાઈ જાય લાગે છે.
હમ
વાહ, હું થયું પુષ્પા બની છે પુષ્પા.
પુષ્પું પુષ્પું બનાવીશું, પુષ્પું.
હા
હા, છાશમાં મકાઈનું ભરકું નાખવાનું અને પછી શીંગની ભાજી લાવવાની, પુષ્પું બનાવવાનું. આ તો બધા ગયા હમણાં છે, બહુ ખબર કે પુષ્પું શું કહેવાય.
હમ
અત્યારની પ્રજાને તો કે ખીર, અત્યારની પ્રજા ખાવામાં શું જાણે?
ખીર.
હા, કાળા બાલ કરવું જ ના ઉઠીને. કે પહેલાં તો છાશવાળું ખાતા તો કાળા બાલ કરવા જ ના પડે.
હમ મારે તો બાલ જ નહીં રહ્યા, બોલો. મારે તો બાલ જ નહીં, હું કાળા કરું?
હમ એ ભાઈ, હા હા, કાળા.
હા
અત્યારના છે ને ધોરા બલ જ નહીં આવ આવતા પેલા ખરી પર પછી
સમ ફાઇનલી ભાઈ ચીલની ભાજી ખાઈને આપણે ચાલવા માટે જઈ રહ્યા છે વોકિંગ માટે. ખતરનાક ઠંડી પડી રહી છે, તમે જોઈ શકો છો. ટોપી પહેરી દીધી છે, બાકી હાર્દિકભાઈ પણ બધું માસ્ક બાસ્ક બધું લગાવી દીધું છે, કારણ કે ઠંડી હેવી છે મારા ભાઈ અમારા ગામમાં.
હેવી.
તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો ભાઈ, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ સીધા કાલના નવા વ્લોગમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખો, તમારા પરિવારનું ધ્યાન રાખો. Bye bye, take care and જય માતાજી.